ભારત અને પાકિસ્તાન વચ્ચેની તંગદિલીને કારણે દેશભરમાં તમામ સુરક્ષા એજન્સીઓને એલર્ટ કરવામાં આવી છે. ખાસ કરીને મહત્વપૂર્ણ સ્થળો અને જનમેળા માટે ચેકિંગ દરમિયાન ડોગ સ્ક્વોડની મદદથી રેલવે સ્ટેશનના platform, waiting area, passenger hall તેમજ પાર્કિંગ ઝોન વગેરે વિસ્તારોમાં તલાશી લેવામાં આવી રહી છે. કોઈ પણ સંદિગ્ધ વસ્તુ કે વ્યક્તિની ઓળખ માટે ચેકિંગ તંત્ર સતત સક્રિય રહ્યું. પોલીસ દ્વારા મુસાફરોના ઓળખપત્રોની પણ તપાસ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ટ્રેનોમાં મુસાફરી કરનાર પેસેન્જર્સને તેમનું આધાર કાર્ડ કે અન્ય માન્ય આઈડી બતાવવાનું કહેવામાં આવી રહ્યું છે. સુરક્ષા દળો દ્વારા સ્ટેશન પર આવતા અને જતા ટ્રેનોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેથી કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ રોકી શકાય. સુરત પોલીસના એક અધિકારીએ જણાવ્યું કે રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુરત રેલવે સ્ટેશન પર અમારી ટીમ ચોક્કસ છે. આવનારા દિવસોમાં પણ આવા ચેકિંગ અભિયાનો ચલાવવામાં આવશે. આ સમગ્ર અભિયાનનો ઉદ્દેશ શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાનો છે. હાલના ઘર્ષણપૂર્ણ આંતરરાષ્ટ્રીય પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખી સુરક્ષા એજન્સીઓ દ્વારા પગલાં લેવામાં આવી રહ્યા છે.